તો એરા શું કરશે? જો એરા ઊંઘી રહ્યા હોય શાંતિ તો 100% ઈવન પાન હીરો હન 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 હ. મને જાદે ભત્રીજા, હું તો વરિયાળીના પેલા એ ગોડીને જોઈ લીધો મૂળે, પણ મૂળોમાંય નહીં. અમુક તો પેલા આપી ઘર પેલા માલિક ખેતરના તો જો કે ડોકા કે દાળ હા ને હે નહીં ગયા, કોઈને મૂઠ બૂઠ નાખી રાખું. ભત્રીજા, ઓ ભત્રીજા, ઓ ભત્રીજા.
આ બોલ પૂછ્યું કાકા જરે.
હીરો ધરે નહીં.
શું કરજું છે?
મને લાગે તમે એમનેમ ઠંડા ના પડો, એમનેમ આઈને ના ઊંઘી દો. એવડી મોટી વસ્તુ પડી રહે, કોઈ આઈને ઊંઘ
કચું ચમ ના ઊંઘ?
ના ઊંઘ, હું જ ના ઊંઘું.
મને તો ઊંઘ એવી આવી હતી ને ત્યારે બે દાડાનો ઊંઘ્યો નતો કાકા. શું કરું?
હું કરીશ બે દાડા?
પાણી નહીં વાર્યું.
એવું છે?
હોવ.
તેમાં પેલો હીરો ખોલવા જાય કહેતા તાન જ નતા આવું કોઈ બોલતા ભત્રીજા.
કોઈ તો સારું કાકા, બરાબર છે જે છે એમાં.
ભત્રીજા હાથું બોલ હો, હાથું બોલ,
ધોકો એટલે રાખો, મને બીક લાગે છે.
હાથું બોલ, નકા ધોકો એ રહી રહ.
હીરો પણ જર્યો નહીં ને.
જરે છે,
જો જો જો,
જરે છે હીરો આઈ રહ્યો. હાય.
નહીં કાકા, ચો ચો, આ તો હીરો નહીં.
તાનું હોપાડી દે.
આ
આ હીરો છે ભત્રીજા, હીરો આવો ના આવે.
ચાલ તાને કેવો આવે કાકા, મુજે એટલે તંદો પડી જતો કા.
કાચ જેવો આ કાચ, કાચ જેવો આવે.
આ હીરો છે કાચ જેવો, આ કાચ જેવો છે.
તમે તો કોકને અટેક આવે એવું કર્યું છે, અટેક આવે એ તો સારું છે, લોબન નહીં, નકર હું દશે આવે.
આ જગત છે જોવો જ તો વાંધો નહીં.
હું તો જેસીબી બોલાવીને વાત કરતો હતો.
આ આટલા ગુદા કરા હીરો છે જગત છે જો.
ભત્રીજા હીરો નહીં, હું છોકરા પઠેમ રમું છું, એ તો ગોઠકુડી છે.
ચાલ
હું કઉ છું
પાછું જજો.
સેવો આવશે, કાચ જેવો આવશે.
કાચ જેવો વાંધો એ પાછા જીઓ ગો
હા, કાચ જેવો આમ એવો દેખાતો ને મસ્ત ચરકાટ મારતો હ.
જીએ તાન. ચલો હેજો, ધોકું લઈ લ્યો અલીકોર પાછું હેજો.
અમે થોડી થઈ શકે, અમે ઢગલા ને એવું કરી દઈએ એટલે કમ્પ્લેટ વળિયા આગળ આગળ. આ ઢગલા થોડા કરવા પડશે કે અને થોડી મોટી.
કાકા ગરદની તો આવી ગયો છે, આવું કરજો.
આવ ભત્રીજા, ભત્રીજા એવું છે તો હેડો કે આપણે રાતે ખાધા પીધા વગર હીરો હોજ્યો છે, હીરામને હોગ્યામ ને હોગ્યામ.
ઓહો
રાતે મને હાથે દુખાતા હતા, પગે દુખાતા હતા. હેડો પૂછો, હાથ ઉકલો ખોવાનો છે કે જૂઠુકલો ખોવાનો છે
ના, આ ચૂકલો છે લે આ દેવન પાન વાંધો નહીં કાકો પછી તો પાછા પર લે દો.
એ આપણને ખબર. તાઈ તો મારે હેડો પૂછવામાં થાય. હા, ખોવાડી ખોવાડી ના થાય કે આપણે બોલીએ તો બોલવે સયું કે આવું
ચાલો વારાજી લારી પડી તું
તાને સાચી કે ખોટી વાત છે?
ઓહો, અલ્યા છો અડા કાકો ને ભત્રીજો બે જણા?
બસ આટલા સુધી જઈએ.
એવું છે એમ?
હો.
આમ સુખ શાંતિ બે જણા કાકો ભત્રીજો?
આયા.
સુખ શાંતિ હોત તો રાતે હુલ્યા તમારે વરિયાળીમાં આવત.
અમાર વરિયાળીમાં?
શું કેવું ભત્રીજા?
આખી રાત જાગ્યા છીએ આમાં તો.
ઓહો, શું હતું વરિયાળીમાં એવું તે વળી તમે ઓય વરિયાળીમાં આયા હતા રાતી?
મોનો ના મોનો, ઝાડમાં કોક કારું છે તમારા વરિયાળીમાં.
એવું છે એમ?
હા ભત્રીજા, સાચી
વાત સાચી કે કાકા?
ઈમો મોકા વાળું આ બધું ગોડી નાખ્યું છે કે રાતી ભૂંડ આયો તો કે કોણ આવ્યો?
વાત.
પણ આ તો ભૂંડ હું, આ તો કાકો ભત્રીજો આયેલા લાગે છે રાતી.
બે પગાર બોંધા તો.
એવું છે એમ?
જો ચાર પગ ત્યાં.
બેન બે ચાર પાંચ થયા પછી.
હા, એમ નહીં, કોઈ કણ હું ઓગતા હતા મારી વરિયાળીમાં?
તમે કયો હીરો છે અમારા વરિયાળીમાં હીરો.
સેવો પેલો 5 25 ના ઝઘડામાં મારો હીરો ખોખવાનો નો વરિયાળીમાં, એટલા અમે વરિયાળીમાં આવી ગયા.
હા, 5 25 છે ના જગરાવો મારો હો હીરો ખોવાનો વરિયાળીમાં. વરિયાળીમાં આયા.
અલ્યા હું તો એમ કહેતો તો વરિયાળીમાં નતો, વરિયાળીમાં સ, પણ એ તો છે ને હીરો પાકશે પણ વાર લાગશે.
તાન
હઈ આપડે લઈ જઈ છે એક વાઠો વાઠે વાઠે હીરા.
હાલ ચૂંટી લઈએ. હા ઉઠાવો.
હા,
કેટલે ચૂંચ્યું?
અલ્યા સુનતાય નહીં,
તાન
તાને
જો આ વરિયાળીમાં આવડી શકે
હા
હા
અને હું એને પોણી પોય એટલે મોટી થહ, મોટી થાય એટલે હા મોટો આવશે પણ વાર લાગશે.
હા, પણ મોટો હીરો આવે.
આ તો ડોકે ડોકે હીરા બેસી.
ચાન આવશે,
આમાં વરિયાળી મોટી થાય, હું એને
ચાન આવશે.
હા,
કઢાવું અને વેચવા જ્યો ને એટલે મારા હાથમાં પૈસા આવશે, પૈસા. અને
જ્ઞાન મતલબ એમ થાય મજૂરી કરો મજૂરી.
તાણે હીરા પાક, એમને કોઈ અમારા હીરા ના હોય.
એટલે મોટો તને કેવું સમજો તો કહું કે હીરો છે ને વરિયાન ચોકલા ઉપર છે.
હા તે સોગલા ઉપર જ છે, પણ એ તો બધો સોગલો ભેગો થોય એ પાકન પૈસા આવે ને તાણે હીરા આવે.
છોકલા ઉપર જ છે ને, એનું એક છોકલું બને આવડું ગોળ ગોળ.
આવું હું અમે બનાવે છીએ યાર, આવું ગીત નહીં ગાવાનું.
તાણે
અમે તો એના પર તેને એક એક પાછું
તાને તમારે ગાવું હોય બીજું
અલ્યા
તાર
કોઈક ગાવાનું,
કોઈ પણ કામ કરે તો સમજી વિચારીને કરવું પડે.
આમ ભજન કરવાનું, એવો ભજન નહીં કરવાનું ડુપ્લિકેટ.
કોકને
તારું
હા એમ તાણે
લલચાઈ હવે શું કેવું ભત્રીજા.
અમારે આશી રાત ને આખો દાડો અમે જો ખાતા પીતા આવે, અમે તો આમ ચક્કર આવજો કરે.
એ તો સારું થયું હરિયાળી સૂંટી નાખી દીધી હોત તારા શું કરત માલિક.
તાર જોર કઈ જો તમારી વરિયાળી બરિયાળી.
તાણે મારે તો આવા માણસો ભેગા થાય ને તો મારી વરિયાળી તો હીરા હીરા કરીને સૂંટીને લઈ જાય ઘેર.
એ ધોળા દાડા ચૂંટી જાય ઓ ખબર નહીં હજી તમારી વરિયાળી. કાકા કઈ
અને
હું તો
દો કોક.
હોભળો,
એક વાટો સૂંટી જ દીધો તો,
તાનો
હીરો છે ને હીરો કોઈ હોમો ના પડ્યો હોય એ તો મજૂરી કરીએ ને તો હીરા મળે,
તાનો
પણ વગર મજૂરી લેવા હોય તો
આમાં તો વગર મજૂરી લેવો છે હીરો.
વગર મજૂરી ના મળે ને.
કોઈ ના મળે.
મળે ને વગર મજૂરી તો કોઈ મળે, બેડા ફોરા થઈ જાય વગર મજૂરી તો એરિયા મફતમાં મળે.
એ
શોક ઠાટો ભાજી નાખો કાકા.
આ તો ભત્રીજા કાકડી હાટ લાકડી, આ તો એવું જ થયું.
લાકડી. હવ એ તો એવું જ થયું કે પાણી ઢોળણ તે ઓમાય જાય ને ઓમાય જાય.
હારું તો હાર
લે આજે જો આપણે જો અમે તો.
ના, પણ ઈવન કોઈક બે શબ્દ ક્યાં તો કહી દઉં.
હા, એવું એ પાછા.
અરે તો તે આવશે, હેડો.
હા, એ તો તો બે શબ્દ કહેવાય જે તમારે યોગ્ય લાગે હો.
આવો પાછો. હો.
આ મારા ઓળશા કાકો ભત્રીજો તો સારું થયું તે ટાઈમ હું હતો, નકર હીરા હીરા કરી કરીને તો મારી વરિયાળી ગોડીને લઈ જતા કાકો ભત્રીજો. જો કે હીરો હોગવા નીકળે. અલ્યા, હીરો વળી શું હમો પડ્યો હોય? એ તો હોગવું પડે, કાદેવો હોય ને બધું હોય, તાણી હોય ને હીરા જળે. આ તો હમો જોણે વાટમાં પડી રહેતા કાકો ભત્રીજો નીકળી ગયેલા. એમ તો વળી કોઈ હીરા જતા. હા, ગોડા બે બે ઈવન વળી શું અમે મગજ છે. કાકો એવા ને ભત્રીજો એવો, હીરા લેવા છે જો.